જોવાય નહીં આવતા.
કોઈ જોવા નહીં આવતું.
કોઈ નહીં જોયા, જોવા સરપંચ નહીં આવતો ને અમે દાદરા ઘાલ્યા લ્યા. અગરબત્તી છે પાણી દી માતા અગરબત્તી કરવા જવું અમાર આવા કોવારામ પડીને કોવારામ પડીને અમે ચેપાના જઈએ.
કોઈ ગામ પંચાયતે પણ જોવા આવતું નહીં, કોઈ તલાટી જોવા આવતા નહીં. એવું કે કોઈ તલાટી જોવા આવતા નહીં, ગામ પંચાયતે જોવા આવતો નહીં, સરપંચે જોવા આવતો નહીં. અમારા છોકરાને ડૂબી હે ને અને બહેરા ઘાઘરા ઊંચા કરી કરીને નીકળે, નબક લેન્ડ માં ફાટી, એ પણ કોઈ જોવા આવતું નહીં ભાઈ.
માતાના દીવા અગરબત્તી ચેપાના
માતાએ
નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાના વડુથી. પાદરાના વડુ ગામે આવેલ ચુનારવાસમાં લોકો ઉભરાતી ગટરથી હેરાન પરેશાન. મળતી માહિતી મુજબ પાદરા તાલુકાના વડુ ગામે આવેલ ચુનારવાસના લોકો ઉભરાતી ગટરથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે આખા દેશમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહી હોય અને નાનાથી મોટા નેતાઓ સ્વચ્છતા અભિયાનને વેગ મળે તે માટે અલગ અલગ કાર્યક્રમો આપી રહ્યા છે અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પણ સ્વચ્છતા પર ભાર મૂકી દેશને સ્વચ્છ રાખવાનો સંકલ્પ કર્યો છે અને લાખો રૂપિયાની ગ્રાન્ટો ફાળવી રહ્યા છે. જ્યારે મેગા સિટી તરીકે ઓળખાતું વડોદરા વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વડુ ગામે આ તમામ સંકલ્પ નકામા નીવડતા હોય તેમ લાગી રહ્યું છે. વડાપ્રધાનની અવગણના કરવામાં આવી રહી હોય તેમ લાગી રહ્યું છે, જેથી વડુ ચુનારવાસ વિસ્તારના લોકો ઉભરાતી ગટરથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે જોઈ રહ્યું કે આ સમાચાર પ્રસિદ્ધ થયા પછી વડુ ગામે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
બીજે તો અમારે કશું જોવા કોઈ આવશે નહીં ગામવાળા, પણ આ ગટર લાઈન બંધ કરાવી દેવા, આગળથી પાણી બંધ થઈ જાય. અગવાન બગવાન લેણા તારા આય માય લેણા એમના તારા ફરિયા મે
જિંદગીનું વેઠવાનું આવું આપણે
ફરિયામ લેણા તારા, એટલે આ ગટર લેણા બંધ કરી દો, અમારે નહીં જોઈતી.
મારી નાખવાનો
તો ઉતરવાનું તો અમે બધુંય નાખ્યાલું, બધુંય માય નાખ્યાલું. આવા હા, બધું માય જોડિયાલું, બધું જ ઉતરવાનું તે ધોવાના તે. હા, જો હવે કઈરા મારી જાય વોટ આલવાનો પછી સરપંચ. જાદરામાં જોડી નાખ્યો. હવે અમારે જવું કે પાણી લઈને અને પાણી મેં પાણી માતાએ જાદરાએ પાણી જાદરાના પાણી માતાએ જયા નહીં, કોઈ દાડો રોડે નહીં બંધાયો અમોને. તારે આવડી આવડી ભૂંગારીઓ, આવડી આવડી મૂતર, એમાં તો મૂતરવાનું માય, અખવાનું માય, બધું કાઢી લીધું માય. અને અમારા ફરિયાના છોકરા બોકરા કઈ જાય?
હે? જરીક મોટા મોટા ભૂંગળા નાખેલા સરપંચ આવે તારે ઓટલાનો હોય તારે અમારે ફર્યું જોવા આવે.
સંડાસ બાથરૂમ.
કશું નહીં.
પાદરા તાલુકામાં ગામ વડુ ચુનારવાસની અંદર ગટર લાઈન ઉભરે છે. તલાટીને દ બે પાંચ વાર બહેરા કહેવા જ્યાં પણ આયા નથી. અને બધું અંદર ગટર લાઈનની અંદર આટલું અમથું બેનું ભૂંગળું નાખ્યું છે અને મેં સંડાસ બાથરૂમની પાઇપો મેં નાખી દીધો ને બહાર નીકળે છે ને ગંધ ગંધ બહુ આવે છે. ને માતાજીનું મંદિર છે, મંદિરના હમે આ બધું નીકળે છે, સંડાસ ને બંડાસ બધું. ને કઈ ચ- કઈ ટાઈમથી ચુમા અમે જિંદગીથી વેઠા હતા એ ચોમાસાની અંદર ક્યારે ક્યારે અમારું કે પાણી બહેરા ઘાઘરા ને ઊભા ઊંચા કરીને બિચારા અગવા સંડાસ બાથરૂમ કોઈ બનાવેલું અમન છે નહીં. તલામે જાય તો તલામે બધું વાંતરી લીધું, તો તલાઈની પારો વાંતરી લીધી, બધી વાંતરી લીધું. કોઈ અગવાનો એમનો એ તાજે નહીં બોલે ને તમારી આમાં.